નમસ્કાર મિત્રો, દેશને ખજાને મોટી ખોટ પડી છે. ગુરુવારે મોડી રાતે પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહનું અવસાન થતાં દેશમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી. 8 કલાકને 30 મિનિટે શ્વાસ લેવામાં તકલીફ થતાં તેમને દિલ્હીની એમ્સમાં દાખલ કરાયા હતા અને અડધો કલાકમાં જ અંતિમ શ્વાસ લીધા હતા. પીએમ મોદી સહિત તમામ નેતાઓએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને શોક વ્યક્ત કર્યો હતો. જે સમયે મનમોહન સિંહ એમ્સમાં દાખલ હતા તે સમયે કોંગ્રેસ અધ્યક્ષ ખરગે અને રાહુલ ગાંધી કર્ણાટકના બેલગાવીમાં હતા અને તેઓ તરત દિલ્હી દોડ્યા હતા. પ્રિયંકા ગાંધી પણ મોડી રાત્રે એમ્સ પહોંચ્યા હતા. કોંગ્રેસે આવતીકાલના તમામ કાર્યક્રમો રદ કર્યા છે. પૂર્વ પીએમ મનમોહન સિંહના અવસાનને પગલે સમગ્ર દેશભરમાં શોકની લાગણી ફેલાઈ હતી. મનમોહન સિંહને રાજનીતિના અજાતશત્રુ ગણવામાં આવ્યા હતા. વિપક્ષ પણ તેમનું ખૂબ માન રાખતું હતું. તેમના અવસાનને પગલે દેશને ભરાઈ ન શકાય તેવી ખોટ પડી છે. મનમોહન સિંહના અવસાનને પગલે પીએમ મોદીએ પણ ટ્વીટ કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પીએમ મોદીએ કહ્યું કે ભારત તેના સૌથી મહાન નેતાના અવસાન પર શોક વ્યક્ત કરે છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.